નહીં વાવણા દેતો કે નહીં જાતો.
કેણન કેલી?
હ, હું તમે જ કહું લા.
જા બે બાબા જા, મારા પ્યારને તે ટુકડા ટુકડા કરીને કચરામાં ફેંકી દીધો છે. જા, મારા પ્રેમ નથી કરવો. પ્રેમમાં કોણ દગો મળે છે?
આઈ રે પંદરમાં દેવકને.
એલા સજા હું થયું હેલા?
એને બારદી મુતી ગયો ને કડું સાર પસલો નથી ગયો ને.
ઓહો, ઇતરા દોસ્તી મરાતું હેલા. મહિને કેતરાનો હપ્તો આવે મન કેન મુ પરી દેવ.
મહિનાના સાલી પચાસ હજાર આવે દે.
આઈ રે બાપલિયા, આતરું દેવું હું કરીને પરવું. તું જલ્દી ઉતવાળ કરીને લટકે છે, હું પેલા હાલ રે લટકું.
<laughs> No, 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 no.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અલા ગોડા, હું કરેલા?
દેખાતું ને ટોળો હાર ખોર લેવા આવો હું, નકર એકસ દાંતરે પોડી ખંડ દિન પર હેન.
ઓહો, થેસ તો અણો ગોવામાં હુરા કરા હે.
સુખનો દન જોવા માટે બે નંબરનો ધંધો ચાલુ કરો. પહેલેસ દન ડાળિયા વેરેગા. આ વહો છૂટીને તબેલામાં રહેવું પર હે પોતલીઓ નખવા.
કાલ ઉઠીને હું દેવાળા હાર ગો ને દેવાળે મન કહું ઝાલા તું આજુ હો કરોડોપતિ ને ઠાર કેરમાં ટોપલે ટોપલે તો નાવ હેમ. હવે દેવાળાને કોણ સમજાવે? અવણ તો હું વાવીસ ની એકો જે જુએ ખોરે શું પેલું હે.
<laughs> No, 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 no.
<laughs>
<laughs>
મનકન બે રસ્તા હે, એક અમીરીનો ને એક ગરીબીનો. એ તેણ મું વિચાર કરું કે અમાર પોટોય ગરીબ હતો, અમાર બાય ગરીબ હતો, મન પેલા રે વાળા દોસ્તારે ગરીબ હે, અમાર ગોમમાંય ગરીબ હે બતો, તો પીસણ હું અમીર બનીને હું કરવાનો હતો?
મેં તો વિચારું ડોહી લાવીને એસો આરામની જિંદગી જીવું એમ. ઓ તો ઠાવી કાપલીઓ નહીં મળતી મોમા.
ઓમ તો ડોહોની વાતો હાસી હે. એક તો બાયલી મરાવે, એક તો જમી જમીને એમે ભૂખી મરવાનો વારો આવે, બાયલીને એમે મોણે વોઢો એમ કે. ઓણી વાતોનું કરવાનું આપણે કોઈ વિચારવું નહીં, એડો ને કેર.
મારા વાલ બે મણનું ખેતર મિલીને ડોબું લાવું, ડોબું તો દોવા બેહુસ ને પાટુઓ મેલે, મન હાથે કેમ આવું થાય?
<laughs> No, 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 no.
કે માર્કેટમાં આવણા હી લાગે વાર, પણ આવે હે મજા. હાલ તો માર્કેટ વાળા મન એરવા પરેલા હે, કેમ કે બતોનું બૂસ મારીને બેઠેલા હું. <laughs>
માર.
ટેંગ ટેંગે ટેંગ ટેંગે ટેંગ ટેંગે ટેંગ ટેંગે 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 ટેંગે.
બોલ કોઈ સારા.
અલા, એક બાજુ બળી વાવી રો હે ને ડોહી કે પાયન બળીવરો બતાવણા જઉં એમ ને કેરમાં તો એક રૂપિયો નહીં ને. વિચારવા દે, વિચારવા દે, વિચારવા દે. એક કોમ કરું લા, ટોકણીમાં પોણી દઈને મરી જાઉં લા. અલા, આ આઈડિયા મન પેલો કેમ ને આવલા?
કેરી કી મોગીયોલા વેનારી વેનારી મેરોલા બેગો કેરી જાતો રહ્યોલા.